હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું બટાકાની વેફર અથવા બટાકાની કાતરી. એને આપણે વેફર પણ કહીએ છીએ, બટાકાની ચિપ્સ પણ કહીએ છીએ. જો તળતી વખતે અને સુકાતી વખતે અને બાફતી વખતે જો તમારી કાતરી કાળી પડી જતી હોય અને તળતી વખતે લાલ પડી જતી હોય તો આજે એ ટિપ્સ અને રીત સાથે આજે આપણે બનાવીશું બટાકાની વેફર. તો સૌથી પહેલાં તો આપણે બટાકા સારી એવી ક્વોલિટીના લેવાના છે અને બટાકા લેવાના છે તમારે ગોળ બટાકા લેવાના છે. એમાં જે સ્ટાર્ચનું પ્રમાણ ઓછો હોય છે અને એ બટાકાની વેફર આની તમારે એકદમ સરસ એવી બનતી હોય છે અને લાલ નથી પડતી કે કાળી નથી પડતી અને ફટકડી નાખવાની પણ જરૂર નથી. અને આજે આપણે એકદમ ફટકડી વગર અને ફક્ત કશું ઉમેર્યા વગર આજે આપણે એકદમ વેફર સરસ એકદમ વ્હાઈટ અને ખાવામાં પણ એકદમ ક્રન્ચી અને સોફ્ટ એવી જે મોઢામાં જતાં જ ઓગળી જાય એ રીતની આપણે આજે આપણે વેફર બનાવીશું બટાકાની કાતરી. તો આ રીતનું એક મશીન પણ આવે છે. તમારા જો છોલતી વખતે તમારા હાથ આંગળા જે કપાઈ જતા હોય છે તો એ એક આ રીતે એક આવે છે છીણવાનું, પણ આને આના વગર આપણે આજે છીણીને બતાવીશું હું તમને. આનાથી પણ તમે છીણી શકો છો. તો અહીંયા જે મશીન મેં લીધું છે એ મશીનથી હું આનાથી આ ડિઝાઇનવાળી બનાવવાની, અને જો પ્લેન બનાવવાની હોય તો તમારે પેલું છીણવાનું લેવું પડે. તો આપણે આજે બનાવીશું ડિઝાઇનવાળી. તો આ જે બીજું એક મશીન છે આ રીતે, આને તમે જાડી બનાવી શકો છો, કોઈ પણ તમે આ રીતે છીણી શકો છો. તો આનું જે ઉપરનું એક હતું એ તૂટી ગયું છે એટલે બહુ જાડી એવી પડે છે. અહીંયાથી આપણે ડિઝાઇનવાળી પડે અને અહીંયા છીણ પાડવું હોય તો છીણ પડે છે. તો આ રીતનું પણ મશીન આવે છે. તો એની અંદર આ રીતે આપણે છીણવું હોય તો પ્લેન બનાવવી હોય તો આનાથી આપણે તમે પ્લેન બનાવી શકો છો. પણ આજે આપણે બનાવીશું ડિઝાઇનવાળી. અને બટાકાને સારા એવા ધોઈ લીધા છે અને બટાકાને તમારે એને છાલ આપણે ઉતારી લઈશું. બટાકાની છાલ ઉતારીને જ તમારે બનાવવા એટલે તમારી એકદમ ચિપ્સ તમારી સરસ બને. તો બટાકા બધા જ આપણે અહીંયા છોલી લીધા છે સરસ અને એને પાણીમાં આપણે પલાળીને મૂકી દેવાના છે. તો પાણી ભરીને થોડીવાર આપણે મૂકી દઈશું. અને આજે જે આપણે કાતરી વેફર જે બનાવીશું એ ફક્ત તમે અડધો કલાકની અંદર જ તમે બનાવી શકશો. અને જો તમારે ડિઝાઇનવાળી પણ બનાવી હોય તો એક આ રીતે તમારે આડો ઊભો આડો ઊભો આ રીતે તમારે એને બનાવતા જાઓ એટલે તમારી ચિપ્સ તૈયાર થશે જાળીવાળી. તો આ જાળીવાળી આ રીતે હવે આપણે આડો લઈ લેવાનો છે. એકવાર આડો ઊભો અને એકવાર આડો ઊભો એ રીતે આપણે લઈને તો એની આ રીતે ડિઝાઇનવાળી બને છે. તો તમે જોઈ શકો છો સરસ એવી જાળી આપણી તૈયાર થઈ ગઈ છે આ રીતે જાળીવાળી. તો તમે આ રીતે આપણે બધી જ બનાવી લઈશું અને તમે જોઈ શકો છો. તો અને એને બનાવતા જ તરત જ પાણીમાં ઉમેરી દેવી, નહીંતર તમારા બટાકા એકદમ કાળા પડી જાય અથવા લાલ પડી જાય છે.
તો એને તરત જ ચિપ્સને તમારે થોડી થોડી પાડતું જવું અને પાણીમાં ઉમેરતું જવું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ચિપ્સ જાળીવાળી તૈયાર થઈ છે. તો આ રીતે હું બધી જ એને પાણીમાં મૂક અને આ રીતે હવે આપણે બધી છીણ તૈયાર થઈ ગયું છે, કાતરી બધી જ બની ગઈ છે. તો હવે એને હું પાણીથી બદલી લઉં છું. તો આ જે બટાકા જે લીધા છે એ લોકર બટાકા આવતા હોય છે અને ગોલ બટાકા જ્યારે તમારે વેફર બનાવવાની હોય તો તમારે ગોલ બટાકા જ લેવા, નહીં તો તમારે એની અંદર સ્ટાર્ચનું પ્રમાણ વધારે. તો આ રીતે તમે જોઈ શકો છો કેટલું ચોખ્ખું પાણી નીકળ્યું છે પહેલી વાર. આ બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે, એટલે તમારી વેફર તમારી એકદમ અને વરસ માટે બનાવવાની હોય તો તમારે આ ગોલ બટાકા જ લેવા, નહીં તો તમારી વેફર જ્યારે તમે લાંબા બટાકા લેશો ને તો તમારી વેફર એક વરસ સુધી રહેશે નહીં અને કાળી પડી જશે. અને બટાકા જ્યારે વેફર તમે બનાવશો તો કાળી પડી જતી હોય છે. તો આજે આપણે જે વેફર બનાવી છે એ બિલકુલ આપણે ફટાકડીનો ઉપયોગ કર્યા વગર. તો હવે મેં અહીંયા ચાર પાંચ પાણીથી ધોઈ લીધા છે. અને હવે હું તમને એક ટિપ્સ બતાવું છું. અને જ્યારે તમારી વેફર બની જાય તો જો તમે વધારે પ્રમાણમાં બનાવતા હોય તો તમારે ઠંડુ પાણી ભરીને તમારે અડધો કલાક તમારે ઠંડા પાણીમાં બનાવવા પલાળવા મૂકી દેવી. એટલે ઠંડા પાણીની અંદર તમારી વેફર એકદમ જ જ્યારે તમે એને બાફશો એટલે બહુ જ સરસ બનશે. અને મેં અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું છે, મીઠું ઉમેરી દીધું છે, થોડું ફરાળી મીઠું ઉમેરેલું છે. જો તમે ઉપવાસમાં ખાવાના હોવ તો ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો. અને જો તમે આ રીતે વેફર બનાવશો તો તમારે એક વર્ષ સુધી આ વેફર એવી ને એવી રહેશે. અને હવે મેં પાણીની અંદર આપણે ફક્ત એને એક એક મિનિટ જેવું જ તમારે અંદર રાખવાનું છે અને એક મિનિટની અંદર તો આ તૈયાર થઈ જતી હોય છે. અને હું તમને જે બતાવું છું કઈ રીતે તમારે એને બાફાવવી અને કેવી રીતે એને ઉતારવી, તો આ રીતે તૂટી જવી જોઈએ એકદમ જ. તો આ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને લઈ લઈશું. કોઈ ઝાડા કાણાવાળો વાટકો હોય કે તમારી પાસે આવી છાબડી હોય તો એની અંદર તમારે લઈ લેવું. તો હવે આપણે બધી ઉતારી લઈશું. એક મિનિટ થઈ ગઈ છે. એક મિનિટની અંદર જ આ તમારી વેફર તૈયાર થઈ જતી હોય છે. તો આપણે બધી જ વેફર આ ચાયણીની અંદર લઈ લઈશું. અને આને તમારે જ્યારે તમારે બહુ વધારે તમારે રાખવાની નહીં, એક મિનિટથી વધારે, નહીં તો તમારી વેફર એકદમ લોચો થઈ જશે અને સુકાવામાં પણ તમારી બધી તૂટી જશે. તો મારે પણ આ રીતે થોડી અમુક એકદમ તૂટી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બધી વેફર કાઢી લીધી છે. તો બીજી આપણે હવે એની અંદર બીજી ઉમેરી દઈશું. એ તમે જોઈ શકો છો મિત્રો, આપણે ફટકડી કે કાંઈ ઉમેરેલું નથી તો પણ પાણી આપણું એકદમ સરસ ચોખ્ખું છે. તો આ રીતે તમે અને તમારે જો બોરિંગનું પાણી હશે તો પણ તમે જો આ રીત આ પ્રોસેસથી તમે બનાવશો તો તમારું એકદમ જ તમારી વેફર સરસ બનશે. અને જો તમે વધારે માત્રામાં બનાવવાનો હોય તો તમે વધારે ઠંડો બરફ જમાવીને તમે રાખી શકો છો અને ઠંડા પાણીમાં તમે મૂકશો તો તમારી વેફર એકદમ સફેદ જેવી બનશે. તો હવે આ રીતે વેફરને આપણે એક પ્લાસ્ટિકનો આ રીતે પાથરીને ઉપર આ રીતે આપણે હવે છૂટી છૂટી કરી દઈશું. તો આ રીતે મેં બધી સૂકવી દઉં છું, તમે જોઈ શકો છો. તો તૈયાર થઈ ગઈ છે આપણે બધી જ વેફર બફાઈને. તો છે ને મિત્રો, એકદમ ઝંઝટ વગર ફક્ત તમે એકલા હાથે પણ તમે આ રીતે જો બનાવશો ને તો એક જ દિવસની અંદર તમારી આ વેફર તૈયાર થઈ જશે. તો હું આ રીતે બધી જ એને સૂકવી દઉં છું અને બધી સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતે હવે. અને મેં બધી જ સૂકવી દીધી છે, સરસ એવી આપણી વેફર. અને મારે અંદર એટલી બધી સ્ટીમ થઈ ગઈ છે ને તો થોડી આપણી બફાતા તૂટી પણ ગઈ છે. તો હવે આપણે અને વેફર આપણી સુકાઈ પણ ગઈ છે, જોઈ શકો છો મિત્રો તમે આ રીતે. તો જો અડતા જ આપણી એકદમ તૂટી જાય એવી ક્રંચી તો છે ને મિત્રો, સુકાઈ ગઈ છે. હવે આપણે આને લઈ લઈશું એક વાસણમાં અને હું તમને એને તળીને બતાવું છું. તો જોઈ શકો છો મિત્રો. તો ચાલો હવે આને આપણે હું તમને ફ્રાય કરીને બતાવું છું. તો હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને વેફરને જો આપણે ઉમેરતા જ ફક્ત આને તડકો પણ નથી આપેલો અને ઘરની અંદર જ સુકાઈ ગઈ છે. તો આ રીતે મિત્રો તમે રાતે ટાઈમ હોય તો તમે રાતે બનાવો એટલે સવારે તમે ખાઈ શકો છો અને તૈયાર. તો આ રીતે મેં વેફર બધી જ બનાવી લીધી છે, જોઈ શકો છો મિત્રો. તો કેટલી સરસ આપણી વેફર એકદમ તરાઈને એકદમ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો વેફર આપણે બધી જ બનાવી લીધી છે, જોઈ શકો છો મિત્રો. હું તમને સાઈઝ બતાવું છું, આટલી સાઈઝ હતી અને ડબલ એવી આપણી થઈ ગઈ છે.
તો મિત્રો, તમને મારી રેસિપી પસંદ આવે તો ગીતાની રસોઈને લાઈક કરવાનું ભૂલતા નહીં અને જો તમે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.